ભાવનગર શહેર નજીક આવેલા કરદેજ પાસે કમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયો છે, જ્યાં હાલ કમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ કરીને વાહનના વિવિધ ટેસ્ટ કરી સરકાર માન્ય સર્ટિફિકેટ આપી વાહનોને રોડ પર ચલાવવા મંજૂરી આપવામાં આવેલ છે, જેનાથી વાહન ચાલકો અને જાહેર જનતાને ખૂબ ફાયદો થાય છે. ભા- ભાવનગર શહેર નજીક આવેલા કરદેજ રોડ ઉપર સરકાર માન્ય કમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ કરાયો હતો. આશરે એક વર્ષ પહેલા ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયા બાદ ચાર હજારથી વધુ કમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ અહીંયા કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના નેવું ટકા વાહનો શ્રીજી ફિટનેસ સેન્ટર ખાતે પ્રારંભ થયો છે, જેમાં ભાવનગરમાં વ્હીકલ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થતાં વાહન ચાલકોને અનેક ફાયદાઓ અને સમયની બચત થાય છે. વાહન માલિકો પોતાના વાહનના ફિટનેસ અંગે રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ અનુકૂળ દિવસે વાહન ફિટનેસ રિન્યુઅલ માટે બોટ બુક કરીને શકે છે, જે ફિટનેસ ટેસ્ટ કરવા માટે માત્ર પિસ્તાલીસથી સાહીઠ મિનિટનો સમય લાગે છે, જ્યારે કમર્શિયલ વાહનોમાં આઠ વર્ષ સુધી દર બે વર્ષે અને ત્યારબાદ દર વર્ષે પોતાના વાહનોની ફિટનેસ ચેક કરાવવાની હોય છે. તેમાંથી અનેક ફાયદા વાહન ચાલકોને થાય છે, સાથે લોકોને પણ પ્રદૂષણ સહિતની અનેક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. સમગ્ર દેશમાંથી કોઈપણ વિસ્તારનું વાહન દેશના કોઈપણ વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં વાહન માલિક પોતાના કોઈપણ વાહનનું ફિટનેસ ચેક કરાવી શકે છે.
નમસ્કાર, મારું નામ દેવાંગ મેતલિયા. હું ભાવનગર શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં સેન્ટર હેડ તરીકે કાર્યરત છું. હવે હું તમને આખી અહીંયાથી પહેલેથી છેલ્લે સુધીની ફિટનેસ કઈ રીતે થાય છે એની પ્રોસિજર તમને સમજાવવાનો છું. સૌ પ્રથમ આપણે વાહન આ ગેટથી એન્ટ્રી થાય છે. પછી આ બાજુ આપણે અહીંયા કેમેરો છે.
મારું નામ હરદેવસિંહ રાણા છે. શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ધરાવીએ છીએ અમે કરદેજ, અ, ભાવનગર જિલ્લામાં અને છેલ્લા છ મહિનાથી ફિટનેસ સેન્ટર અ, કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં અ, પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.